વિરમગામના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ દ્વારા માંડલ અને દેત્રોજ પંથકમાં વિકાસના કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. માંડલ તાલુકાના ઝાંઝરવા ગામે પિસ્તાલીસ લાખના ખર્ચે આરોગ્ય કેન્દ્રનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. સાથે જ ઝાંઝરવા અને ચાંદરડી રોડનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. બીજી બાજુ દેત્રોજ તાલુકાના ઓઢવ ગામે પેટા આરોગ્ય કેન્દ્રનું તેમજ એપ્રોચ રોડ અને સુવાળા ગામે પણ પેટા આરોગ્ય કેન્દ્રનું ધારાસભ્ય હાર્દિક પટેલના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત દેત્રોજ તાલુકાના છનિયાર ગામે લોકોના સહયોગથી તૈયાર કરવામાં આવેલું પક્ષી ઘરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય સહિત ગ્રામજનો, સ્થાનિક આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.